આજે આપણે અલગ જ રીતથી તીખી સેવ બનાવીશું. તો તેના માટે એક વાસણમાં પાણી લઈશું અને તેમાં તેલ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, કાળા મરીનો પાવડર, થોડો ઓરેન્જ કલર અને લાલ મરચું પાવડર ઉમેરીને તેમાં થોડો સોડા ઉમેરીશું અને તેમાં બેસન ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. સેવ બનાવવા માટે આ રીતે લોટ રેડી કરીશું અને હવે આપણે સેવનો સંચો લઈશું અને તેમાં તેલ લગાવી લઈશું. તેલ લગાવી લીધા પછી તેમાં આ રીતે લોટને ભરી લઈશું અને સંચાને પેક કરી લઈશું. હવે તેલ ગરમ કરીને તેમાં આ રીતે આપણે સેવ બનાવી લઈશું. સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે બંને સાઈડ સરસ એવી થવા દઈશું. તો સેવ આપણી રેડી છે, તેને હવે બહાર કાઢી લઈશું અને તે જ રીતે બીજી સેવને પણ બનાવી લઈશું. ડિટેલમાં રેસીપી જોવી હોય તો નીચે લિંક આપેલી છે અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.